મારો ઉતાવળ છે.
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને
સબસ્ક્રાઇબ કરો.
આ રેંગડો તો બધો ભરી દીધો છે. હવે મંગાજી ફોન મારવા દે. હેલો, એ મંગાજી, એ મેં રેંગડા ભરીને ખેતરમાં તૈયાર કરી દીધો છે. તમે હમ વહેલા આવી જજો, એટલે આપણે રેંગડા લઈને અને પછી માર્કેટે જવાનું છે, બરાબર? હવે આ ઝબલો કેટલા છે કહો તમને? આ 6, બીજા 10 છે, 8 છે બીજા કંઈક. હા, એટલે તમે આવી જજો લેન ટેમ્પોને, એટલે બધું સવારમાં 4 વાગે આપણે હે ને માર્કેટમાં પડી જઈશું, બરાબર ને? હવે બધો માલ તૈયાર જ છે, તમે આવી જજો, હું આપણે જઈશું. અત્યારે તો મને ઊંઘ આવે છે એટલે હું જઉં ઘેર હવે. હવે બહુ મોડું થઈ ગયું એટલે હો હું જાઉં ઘેર. મંગાજી તો આવવાના છે, હવે મને હેડવા દે ને તો બરાબરની ઊંઘ ચડી છે હવે તો.
ને ખબર તો નહીં પડે, મન તો ધીરે એમ બોલાવી લાવ કે મારું ભરું છું, બીજાનું ભરીને ડાયરેક્ટ ભરાઈ લઉં. હેડ વહેલો વહેલો. અરે ઉતરો હેડો વહેલા. હજુ શું બેહી રહ્યા?
ઉતરીએ હે ના જાય.
હેડો હેડો. હા, આપણે આટલા જબલા ભરવાના હે એંગડા ભાઈ. હું તમે રોકડા પૈસા દઉં, અત્યારને આટલા પૈસા દઉં. ત્યાં બે જણા ભરજો ફટાફટ.
મારે ઊંચું નહીં થતું.
અને મરી ગયા, હું ગોઠવવાળો, તું વહેલો લાય હેડ.
પણ
યાર વહેલો વહેલો ભરી લેવા દે, કોક આવી ના જાય સારું હે. અરે વહેલા લાવો, કોઈ દેખાતો તો નહીં ને. અરે પાછી વાંચી દો ફટાફટ, હેડ થઈ ગયું હોય તો.
હવે તમારું બધું રેડી થઈ ગયું હે.
અલા તો લોટા પૈસા અને હેડો તો ઉપડો ઘેર. ફરી મળીએ હો, ફરી બોલાવીશ તમારે કોમ હશે.
લે લે તારા 100 રૂપિયા.
હા જાઓ જાઓ. હવે ધીરે ધીરે ભરાય તો લીધું હે પે મંગાનું. હવે હેડવા દે ટેમ્પો લઈને. ડ્રાઈવર ચાલજો. એ જવા દે.
અરે આ તો મગન હે લ્યા. મગનભાઈ
અરે ઉભરે છે. હા સેનાજી બોલો.
શું બોલાય અતાર?
અને ભાઈ સામાન હે બધો બોલો ને.
રીંગણ હે કાકા.
રીંગણ છે?
અને રેંગડો હે હોવે ભાઈ.
હો.
મગનભાઈ છે બાજુ રીંગણની વાડી કરી આ વખતે?
અને એક ભાઈ બંધનો હે, આ તો વેચવા જવાનું હે.
એવું તે હોય નહીં,
હવે અહીંયા નહીં, મને ફોન આવ્યો તો ભલે લેજે કે હું સારું.
બહાર જો એમ
હો હો હા, મારું થાય હું જાઉં.
એવું છે.
હવે તો થાચ્યો, હજુ ઘેર જઈને હું તો હવે વહેલું માર્કેટમાં લઈને જવાનું.
બહુ ઉતાવળ છે લ્યા. સારું જાવ તા.
હા હેડો ચાલો ભાઈ હેડો.
મંગાજીને ત્યાં પછી હર હરમાં ફોન માંગી બેસી ગયા છે. 3 વાગ્યાને મને કે માર્કેટમાં જવાનું છે ને 4 વાગે તો દેખાતો નહીં. જો કે આ મંગાજી, અરે યાર મને ટ્રેનમાં બોલાવે, તાપનો હાથ પૂરું કરી નાખ્યું. અલે લે તમારા ટકા બુદ્ધિ છે બુદ્ધિ. આ 3 વાગ્યાનો મને ફોન માર્યો, 4 વાગે તો જો બે આવશે યાર.
મેં તો આમ ફોન શું માર્યો તો તમે તો તો રહેજો, તમે તો ઊંઘી જતા બરાબર. તમે તમામ ફોન માર્યો કે તમે તો ઊંઘી જાઓ, તો તમે અહીંયા અહીં શું કામ બેઠા?
હા અલે હું તો અરે યાર આવીને બેઠો યાર, કે તને કીધું કે ખરો હું એમ. હું તો સાહેબ કેમને આવીને બેઠો 1 કલાક થઈ ગયો એમ.
એટલે પણ અહીં ચો બેહવાની જરૂર હતી તાર?
સારું હારું ટેમ્પો શું કામ બંધ કરી ચાલુ કર.
હું બહાર જવાનો હતો બરાબર, અને તને કઈ ગયેલો કે આજનો દાડો તું અહીંયા રેંગડો આગળ ઊંઘી જજે,
સારું હતો તો ટેમ્પો ચાલુ કર યાર, ઠંડી લાગે છે મને કે.
એ તું ઊંઘી જતો ખરો ને?
અરે ઊંઘી જ ગયો તો યાર. હવે તેમને કલાક પહેલા ઉઠીને આવીને તાપનું હત કરી નાખ્યો જો તો ખરો યાર.
તને તો આપણું કરી તારું ટેમ્પો ચમનું કરી છે ઓલે
હા ઉભો રે. હા હવે
મૂર્ખો ચમનો મેન ભાજ્યો છે એ જ ખબર પડતી નહીં. જ્યાર જોયે ત્યાં કંઈક ના કંઈક કાંડ કરે. જો ઊંઘ ના આવતી એમ અહીંયા આવીને બેઠું છે. બુદ્ધિ જરી કઈ તારામ? હવે લગાડી રસ્તા વચ્ચે લગાડાય?
અરે યાર મંગાજી ભૂલ થઈ ગઈ કે રેવા દો કે યાર, થઈ જાય બી ઉભા રહો. આ ટેમ્પો ચાલુ કરજો કે હેડ તમ એ બાગા ખુશકો જવા દો. જો તો પાછા પલટી ના મારે. હા એટલે ઉભા રહો કે યાર. એટલે શાંતિ રાખો કે યાર, હોકર બોધેલ છે યાર. ઉભા રહો ઉભા રહો. એ જા દો જા દો અંદર. એ યાર જવા દો કે.
કે આ રિવર્સ લઈ લો, જવા દો સીધું. રિવર્સમાં લે લે હેડ. આમ કરીને આમ લે, રિવર્સમાં જ લે.
એ
શું કેવું?
રેસમાં દેવ કરો.
એ લાઈટ ચમ બંધ રહી ગઈ?
અરે યાર કે લાઈટ ચાલુ કરવાની છે કે યાર ને તું.
શબ્દ નથી બોલાય, બરાબર? તું તું ના કરીશ.
હારું હારું હેડો.
વાલો તો અમે રિવર્સ.
ઓ રિયસ રિયસ લગાવ રિયસ. અરે યાર કે જવા દો, પાછળ આવો કે યાર.
આલો
ઓય આવડો, ધીમે ધીમે પાછળ આવે. અરે પાછળ યાર પાછળ. હા લઠ્ઠો ડ્રાઈવર તો છે ને. અરે ધીમે રે ધીમે રે. અરે યાર તો બુદ્ધિ છે તમારે, શાંતિ આવા દો કે.
આલો આલો ભોળા, આલો.
હવે આવા દો થોડું બાજુ.
આવ નહીં આવે.
આ દો આવો બંધ કરી દો. આપણે રેંગડા ભરવાટ આવી ગયા પણ મજૂરી એક જ આવ્યા નહીં, બરાબર?
તું રેંગડાની વાત ના કરી અત્યારે. આ પેલા તું આ રસ્તું હમું કરાય. બસ રેંગડો એકલો જોઈને બેસી રહેવાનું.
સારું કે
દાડે હુઈ રહું તો આ કર્યું હોય.
ઠરો છે યાર, હેરો કે રેંગડો ભરણ ઠંડી લાગે છે એ તમે.
મહિનો થઈને પગાર લેવા આવી જશું.
એ મંગાજી યાર, આજે રેંગડો મૂકી તો કઈ ગયો? લે રેંગડો નાખી ગયો લે.
અલે
એ
એ તું એ
હું રાતે તો મૂકીને જશું. હા હવે મારે શું શું કરવા છે?
યાદ કર, હું ચમ મારતો છું મેં?
શું કરવા?
યાદ કર.
લે યાર નહીં યાદ આવતું.
જો
હા
એક રેંગડું ગયું ને મને અને ના મળ્યો ને તો તું ગયો, બરાબર? આજ
કે હું શું કામ જવાનું છે યાર? રેંગડો નહીં કેમ મારી થોડી ભૂલ છે યાર. હું તો મૂકી નાખી ગયો તો યાર.
મારી ભૂલ, મારી ભૂલ.
અરે મારશો ના કે યાર, હું તો નહીં લેક્યું કે રેંગડો. અરે આગળ એટલે 15 જબલો તોડી મૂકી રહ્યા છે તો કે મારે શું ઘેર લઈ જઈને 15 ઝઘડા વગાડવાના મારે?
તારી પૂજા કરું મારું ના તા. પણ મૂર્ખા, મેં તને ઊંઘી રહ્યા નતું કહ્યું?
એટલે યાર હું તો રોડે જઈને બેઠો, એક મારી ભૂલ ને.
તું શું બોલ્યા? હું કલાક પહેલા રોડે જઈને આવ્યા, બરાબર?
એટલે કલાકમાં એ કલાકમાં ગાયબ થઈ જશે યાર.
તું અવરો ના બોલીશ. તારા જ લોચા કંઈક મને લાગે હે, તારા જ લોચા લાગે મને.
એટલે રેંગડા 15 ઠેલી તૈયાર હતી અગર લેન જતા વાર લાગે છે. ગમે તેવો ચોર આ છે તે નહીં ગયો એવો.
તું રોડે એમ બેસી રે, રોડ વચ્ચે તે હેરાન જોયો છે તે જોયો ને હે?
એ 15 થેલી ગઈ છે.
સાચું સાચું બોલ હે. રેંગડો કઈ ગયો?
એટલે તમે યાર છોડો કે ફ્લેટ યાર, કંટાળે છું યાર. 15 ઠેલી
રેંગડો કઈ ગયો? રેંગડો કઈ ગયો એટલું બોલ.
એ હું નહીં લેજો કે યાર, શું કામ લમનો લો તમે યાર?
ના, હું લઈ ગયો, હું લઈ ગયો કે રાત રાત વેચી ખાધો મેં.
એટલે કઈ મેં નહીં વેચી ખાધા યાર.
તું રેંગડો ના મળે ને તો હું તને વેચી ખાઈશ બજારમાં, બરાબર? આજ
રેંગડા તો મળવા દો કે યાર તમે.
તે સાચું સાચું બોલ ને, હું ચરનો અહીંયા આગળ ટેન્શનમાં છું, તને હું આવે?
એટલે આખું તો આવે છે, પણ તમારે રેંગડા મને કશું દિમાગમાં નહીં આવતું યાર. રેંગડા તમારે કઈ જાય એમ રેંગડા તો
એટલે નહીં આવતું એટલે હું તને ઊંઘાડી ગયો હતો યાર.
એટલે હોય કે યાર એ કલાક ખાતર હું અહીં આગો પાછો થઈ ગયો એમ જ જતું રહ્યું કહે કે યાર.
હારું હેડ, હાલ દે બેટા, હેડ ઊંચું જો અંતરે ચાલ દે ને, હવે શું કરે?
એટલે જોઈ લો કે યાર અંદર.
હા, હાલ દે યાર, હાલ દે. કઈ મિલે બોલ હેડ.
એટલે નહીં કે યાર જાઓ કે યાર તમે કંટાળી ગયો હું, તમે બોલજો કર કે ના માથા પર યાર.
લે હાલ પીવાના વી હાલ સાચો કે બોલ દે હે.
પીવાના વીજ તમે.
એટલે કઈ મેલે યાર, બોલ ને, તું ખરો માણસ છું યાર.
એટલે માલ લઈ જવા હોય તો પેલા 5-7 હજાર નો રેંગડા હતા યાર, તમે 20 હજાર થોડો મરી જવાનો હતો યાર. કહું નહીં લેજો કે યાર. યાર તમે શું કામ?
આટલા પ્રેમથી બોલ્યો હું, આટલા પ્રેમથી તને સમજાયો, તને નહીં ખબર પડતી લે?
એટલે તમે પ્રેમની વાત કરો પણ મેં નહીં લીધા પછી બતાવો ને યાર.
તો ફેટ કોણ ચાલ્યું? ફેટ કોણ ચાલ્યું?
અરે તમે લમણા ના રહી શકો યાર, નહીં લીધું મેં, મારા દિમાગ સટકાશે હવે.
દિમાગ છટકે એટલે તને ઊંઘી રહ્યા પગાર આલે છું હું, પગાર આલે હું તને.
અરે નહીં લીધા એમ કીધું ના મેં યાર. અરે તમે પગાર આલતા ગમે ત્યાં આલતા, મને નહીં જોતો પગાર યાર, જાઓ કે.
રેંગડો ગાલી બેઠી એટલે કે ને નહીં જોતો એમ.
અરે નહીં લીધો તમારે આંગળા યાર, કે મારે વધારવાના છે 15 છેલ્લે આંગળા તમારા.
વઘારવાને વેચી દીધો હોય તો તે
અરે નહીં વેચો કે યાર, માથે મૂકીને લઈ જવાના 15 ઠેલી એકલો.
હું એ બધું જોઉં ને તારા પગારમાં કાપી લઈશું, બરાબર? 7,000 રૂપિયા છે રેંગડાના.
અરે આખે આખો પગાર લેજો તો યાર, લમણા ના લેશો મારા માથે જાવ યાર. અહીં નકમમાં ખાલી ખોટા લમણો છો યાર.
લે હેડ તું માજો હે, માજો હે બધા ચેક કરવા પૈસા એમ, બરાબર?
કયા કર આખા ગામમાં લઈને ફરશો હતા, હેડો આમ જાઓ તમે.
હેડ આમ
એ ધક્કો ના મારશો કે
અને હેડી ના ટેમ્પો ના આવીશું.
તો જાઓ તમે એકલા, હું જાઉં છું ઘેર.
ઘેર જો એટલે તને છોડવા નહીં બકા ફર.
એટલે તે હેડીને આમ શું કામ વાત કરો છો કે યાર?
લે હે,
આ જોજો હવે શાંતિ જવા દેજો.
તું બોલીશ નહીં, બરાબર?
સારું કે યાર જવા દો તમે યાર, નકમમાં લમણો છો કે નહીં.
મગજ
એ તમારે ખટારા જાવ લઈને આવી ગયા મને આગળ,
ને કરે પાછળ ઝટકા મશીન ચાલુ છે શું? હા મૂર્ખા, બેહને યાર શાંતિ.
જવા દો હવે.
એક તો અહીં આખી વેરાના રેંગડાની પથારી ફેરીને બેઠો છું.
અરે તો તમે રહ્યા હતો અહીંયા કર કે
જો તું નહીં હોય ને કોઈક બીજો હશે ને તું હશે ને તો એ આજે પથારી ફેરવી નાખવાની બધાની હું.
સારું કે યાર રહેવા દો ને, ગમે તે હેડા તમે
અને કાલથી બે સિક્યુરિટી ગાર્ડ મેલ દો, બરાબર?
એટલે મૂકી દેજો.
5-5 હજાર રૂપિયા પગાર આલી દેવાનો હોય.
હા મૂકી દેજો,
અને તું જતું રહેજે, આવીશ નહીં કાલે.
હું તો જતો રહીશ. પેલા તમારે આંગળા મળે એટલે મારા હિસાબ કરી દેજો, હું હેડીમાં જાતે. ઊભા રહો કે યાર, એટલે પેલા ગેટ વાંખવાનો કે યાર ઉભા રહો ને, તો તમારે આંગળા આખું ખેતર નવરું કરશે.
હિસાબ એટલે શાનો હિસાબ લે?
યાર ભજ્જો એવો મળ્યો, બધા એવા મળ્યો, આવું કરું શું હું? ઘેર જવાબ શું આલીશ? આવ મારા ભાઈઓનું શું કહીશ? મારે મરવાનો દાડો આવશે જો આ રેંગડો ના મળે ને તો. અને આવી ભૂલ હવે કોઈ દાડ ના થાય. ભજીયા ઉપર રખાય જ નહીં ભરોસો.
હેડો ગયા વખત જો ગયા. શું થયું? ના રડશો, ક્યાં મળી જશે તમારે આંગળો?
તો અહીં મળી જવાનો.
કારણ કે યાર તો લે જ્યું છે પકડાઈ જશે, ના લે જ્યું પછી ગયો.
એટલે ચોર ચોરી કર્યા કરે, અત્યારે ચોરી કરીને ક્યાં કોઈ દા પકડાયા પછી?
હવે ચોરને મેં જોયા તો પકડી વાત નહીં જોયા, શું કરું યાર? જોજો પાછો. હા
માં ભત્રીજાને રોજ કહું હું એટલે બાવરિયાનું દાંતણ લાઈ હારું જઈને, પણ મૂર્ખા જેવો લેમડાનું દાંતણ લઈને આવે છે. અને મને આ લેમડાનું દાંતણ ગમતું નહીં, કડવું કડવું ઝેર જેવું લાગે. કોક દાડ વડનું લાયો હોય તો ચાલે, પણ રોજ આ લેમડાનું દાંતણ લઈને આવી જાય, એને ખબર નહીં પડતી હોય. એટલે અત્યારે મંગાજી ખેતરમાં ટેમ્પી ચોહી નીકળી, શું કરવા આવ્યા છીએ હવે અત્યારમાં આટલા વહેલા પડવાડી? મને જોવા દેજે. લે આ તો મંગાજી હે, મંગાજી સાઈડમાં લે, સાઈડમાં મંગાજી. અત્યારમાં ટેમ્પી લઈને ચોક ગયા હતા?
હે,
અત્યારમાં ચોક ગયા હતા ટેમ્પી લઈને?
હા તો સનાજી છે.
અમને કાન નહીં કર્યા? આમ આવો.
શું કર્યું, શું કર્યું?
હે, તમે અહીં આવો પેલા.
અલે સનાજી,
એટલે અહીં આવો, આ લાઈટ પર દેખાતું નહીં. જો રેંગડો નહીં ત્યાં આગળ, કોઈક ચોરી ગયું.
હા,
અને અત્યારે હું માર્કેટમાં જવા રેંગડો ભરવા આવ્યો અને આવો અહીં તાપણું કરતો હતો.
એટલે આ ટેમ્પી લઈને તમે રેંગડો ભરવા આવ્યા હતા?
પણ રેંગડો એટલા બટાકા થોડા અત્યારે ભરવાના.
ઓય
ત્યાં પણ રેંગડો તમારા હોજે તમે ભરાઈ લીધો ને ટેમ્પી લાઈન?
કોને ભરાયા છે?
યાર મસ્કરીઓ ના કરશો ને ખોટા ખોટા અત્યારે.
નહીં ભરાયા
મસ્કરીઓ નહીં કરતો હું, તમને સાચી વાત કહું છું.
એટલે
ના ભાઈ, અમે નહીં ભરાયા.
એક વાત કહું તમને,
હા
હા
તો ભાઈબંધ છે ને પેલા મગનભાઈ,
હા,
ઓય
એવા કાલ હોજે આ ટેમ્પુ ભરી રેંગડો લઈને જતા હતા.
હું આ વાત કોઈ માનું જ નહીં. એટલે મારો
મેં મારી હગ્ગી આંખોએ જોયા છે.
તારો સબૂત હોય લાય, નકર મારો જીગરી યાર થાય.
એક વાત કહું તને, એક વાત કહું લે,
એટલે એવો જીવ આવી લે, પણ મા હાથર ભાઈબંધી કોઈ દાડો આવું ના કરે હો.
જીવ હાલવાની વાત ખરી તમારી,
તમે તમે
હા
પણ એક કામ કરીએ આપણે, આ ટેમ્પી લઈને સીધા ઘેર જઈએ એટલે ખબર પડી જશે, બરોબર?
બોલો. હા કશું વાંધો નહીં, હેડો.
ઓય
લે હેડો
આપણને આટલે શેક નહીં એનું પર,
હેડો ને તમે.
હાર તો જઈએ તો ખરા આપણે.
અને તમારું સાચું કરશે ને એટલે હેડો.
હા
અત્યારમાં કશું કેવું નહીં, કશું નહીં, બધું ચાલો.
હો હેડો.
ચાલો.
ઉભા રહો, ઉઠાડો એમને. અરે મગન,
મગનભાઈ
મગનભાઈ ઉઠો કે યાર.
તું ઉઠાડ ભોણા લેતા.
અરે મગનભાઈ ઉઠતા નહીં યાર, શું કરવાનું બોલો હવે, શું કરીશું?
ઓય, દંડો બંડો નહીં પડ્યો અહીં?
દંડો નહીં.
અરે દંડો ને પેલા ઉઠા ખરા કે યાર, ઉભા રહો, ઉભા. એ મગનભાઈ, અરે ઉભા રહો, ફોન વગાડો કે. લે મગનભાઈ ઉઠો કે યાર, તમે શું કરીશું?
અરે મંગા, અડધી રાતે આયા શું કરાવ? અરે
શું કરે એટલે?
હે, અડધી રાતે આયા મને મારો શું હતા? હે હે, શું થયું પેલા કે અડધી રાતે મારા ઘેર આવીને મને મારવા આવ્યો? હે, હા.
ખબર રેંગડો લાય.
અરે રેંગડો?
રેંગડો લાય.
તારો રેંગડો મારતો તો હે જે સીધો આવી ગયો પા અડધી રાતે મારા ઘેર.
રેંગડો લાય.
શું થયું?
આજે તો સોનાજી સાચું બોલતો નહીં હજુ તું, સાચું બોલ.
આ જતો.
મેં વિશ્વાસ નતો કર્યો પણ આવતો મને ટેમ્પી એમણે એવું કહ્યું છે ને, તમારે વિશ્વાસ કરવો પડે તારે.
અલે બધા ચડે ચડવાનું હોય ચણાના ઝાડ ઉપર, બધા બધી વાતો કરે ભાઈબંધી હારી હોય તો દાવા.
ચડવતો નહીં. હું આજે ખેતરમાં જતો તો ખબર તને? તાર તું મને રેંગડા ભરીને મળ્યો તો ટેમ્પો ભરીને.
ક્યારે?
એટલે હું હજે મૂર્ખા
અરે હોજે મળે તું મારે નહીં નકર તને તો બી દંડો ચેડે પડે.
દંડાવાળો.
તું મારી જોડે વાત કર.
બોલો મંગાજી, તમારે આટલો વિશ્વાસ હતો ભાઈબંધી ઉપર? બધા ચડે આમ ચડી જાવ એવું ચણાના ઝાડ ઉપર?
મેં પહેલા એમને શું કહ્યું પૂછી જો.
શું કહ્યું
એ તો મારો ખાસ મિત્ર છે કે આવું ના કરે, એમણે એવું જ કહ્યું મન. પણ મેં તને મારી હગી આંખોએ જોયો હતો.
કે ભાઈબંધી મારું આવીને તો થયું મારવાનું, કશી વાત નહીં, કશી નહીં.
તું એ બધી વાત છોડે તો મારે રેંગડો લાય હેડ.
એક વાત કહું તમે,
હા
તમારે રેંગડામાં જોડે જ છે.
કઈ છે
આવ ચામ મેં રેંગડા તમારા લઈ ગયો તો એ કહું તમને, આવું વાપરો તા આખી વાત મારી.
કોહેડો.
એ હવે ભિખારજી, એ ભોણા બોલું છું. હવે એ પેલા મંગો છે ને, અત્યારે ગયો છે હવે બહારગામ, બરાબર? અને રેંગડા તૈયાર કરી મિલે છે મેં 15 જબલા, એટલે તમે ટેમ્પો લઈને આવો તો આપણે ભરીને ઉઠાઈ લઈએ, બરાબર? આપણે હવે ના એક રૂપિયો નહીં આવો યાર, નહીં તો આપણે ભરીને વેચી જ મારવાના એમ. હવે હવા ના થાય ત્યાં પહેલાં તો માર્કેટમાં મૂકી આવવાનો આપણે રેંગડો, બરાબર ને? હવે તમે ટેમ્પો લઈને આવી જાય એટલે ભરીને આપણે મિલ જઈએ એ પતે, બરાબર? હારું હેડા મૂકું ફોન, તમે વહેલા આવજો. હવે
આયો મારા ભાઈ ભાઈ મંગાજીના રેંગડા ભરવા ફરે છે. એની પેલા જો હું રેંગડા ના ભરી દઉં તો મન કે જવાબ આ બોના હાથમાં રૂપિયા ના આવવા દઉં. એના પેલા હું ભરી લઉં રેંગડા જો ને, અને મંગાન પછી એ તો જોઈ લઈશું, મંગાન કહી દઈશ બધું. પણ આજે રેંગડા એની પેલા હું ભરી લઉં, મને હેરવા દે.
લે
આના લીધે મેં મંગાજી આવું કર્યું હતું.
હે
એ બાંકે એ બાજુ આપતા લે લે એ
એ હેર બચારી
મંગાજી, મંગાજી, મંગાજી,
એમ અરે ના મારશો કે યાર.
મારી વાત સાંભળો.
કઈ લાવા બેહારો પેલા.
તમે બેહો બેહો, એનું સમાધાન કરીએ. બેહો તમે. અરે રહેવા દો, રહેવા દો, રહેવા દો,
યાર રહેવા દો કે યાર.
તો મંગાજી બેહો ના ભાઈ.
યાર ક્યારે તો નથી ને.
ના, મેં એટલા હાથે રાખ્યો તો આવું બધું કરવા હાથે?
મંગાઈ, અરે મંગાઈ તમે અપાઈ બેહો પેલા, આપણે વાત કરીએ આગળ.
તમે બેહો.
એટલે અમારું જો મંગાજી, આ રેંગડા પૈસા અને એનું બિલ, અને આજથી તમારી અને મારી ભાઈબંધી કટતી છૂટતી.
ના, ભાઈબંધની કરશન કેવો કે તું ને રામ રે કેવો, આબ જેવા ટેકા કે બાઈ છે એવો, ખાલી ખોડિયા જુદા ને જીવ એક જ જેવો.
તો મંગાજી ના, તારી અને મારી ભાઈબંધી છૂટતી આજથી.
ના ના ના
લે તારા પૈસા ને તે રીંગણનું બિલ.
ના, આ બધા પૈસા તું રાખ, પણ ભાઈબંધ છૂટી નહીં. જો
હા મંગાઈ જાઓ, ભાઈબંધી આપણી નહીં છૂટી, પણ આ તમારા પૈસા અને બિલ લઈ લો. મારે પૈસા નહીં જોતા, આપણી ભાઈબંધી કાયમ રે ભાઈ, મારે બીજું કશું જ જોતું નથી.
સનાજી, મેં તમને કહ્યું હતું,
ભાઈબંધી ખરી તમારી,
મેં તમને શું કહ્યું હતું?
વાત તમારી 100% સાચી,
મેં તમને એવું કહ્યું હતું કે તમે સબૂત લાવો ને તો જ હું માનું. અને એ સબૂત ક્યારે હોય તો હું છેલ્લે ટેમ્પી ઉતરતા બોલતો હતો, ખબર?
સાચી વાત.
કશું બોલવા જતો પછી હું કહ્યું હતું તો જઈને કહીશ એવું. મેં ચમ એવું કહ્યું હતું કે મને એના પર ફૂલ વિશ્વાસ હતો. અને મેં એમને એવું કહ્યું કે મને એટલો બધો વિશ્વાસ છે ને એના ઉપર, તો એવો કોઈ તોડે જ નહીં એમ. કારણ કે
અલ્યા તને મારી પર વિશ્વાસ છે ને એવો મને પણ તારી ઉપર વિશ્વાસ છે. અલ્યા સયાજી, અમારી બેની ભાઈબંધી એટલે દુનિયા જોવે આખી.
એ મંગાજી, એ પેલા 6 મહિના પેલા 500 રૂપિયા ઉધાર લીધા ને તમે મારા જોડે, એ 500 રૂપિયા મારે તો હેડો કે એ 500 લીધે મેં આવું કર્યું તું.
હા હા, આલુ આલુ આલુ, ના ના, આલુ 500 રૂપિયા કઈ જાય? પેલા 500 રૂપિયા હતા કઈ જાય? એટલા લોબા હતા એ.
એ ગયા બેપા. એટલે એ દંડો નહીં કે યાર, એ દંડો નીકળ્યો.
અરે મંગા રેવા દે.
તમે કે 500 રૂપિયા આલો મને પેલા હેડો. હું આ હેડે પૈસા મારા લઈને.
લે, કોમના પૈસા બાકી હતા એ 500 રૂપિયા હતા, અત્યારે આવું કર્યું.
હા તમે લાવો હેડો 500 રૂપિયા આલો મને પેલા.
આ તો કેટલું કામ ખોયું તને ખબર છે મૂર્ખા?
એટલે યાર હું જઉં છું, 500 લાવો ને તમે.
લે તારા 500 રૂપિયા અને નીકળ, કાલથી આવતો નહીં, બરાબર?
આ હેડે હું તો આ હેડે.
ઓએ આ હોબરીન જા.
હા હા.
તો મિત્રો, અમે તમને પણ કહેવા માંગીએ છીએ કે પૈસા માટે કોઈનો વિશ્વાસ આવી રીતે તોડવો નહીં, કારણ કે વિશ્વાસ અને ભરોસો કાયમ માટે હોય છે.
હેડો.